લગીમાં અમારે જો વીસ દિવસ બનાવ બનસ બનાવ બન પત્રિકા લઈ ન્યાય માટે રાજકોટ બંધ કરાવવા માટે ન્યાય ની અપીલ કરવા માટે રાજકોટમાં ખરાબો આટા મારવા પડતા હોય તો પછી શરમ ની વાત કહેવાય સરકાર માટે રચના કરવામાં આવે અમે કહી એમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત બે જજ ગુજરાત હાઈકોર્ટના નિવૃત્ત ચીફ જસ્ટિસ તેમજ ગુજરાત હાઈકોર્ટના ત્રણ જસ્ટિસ શ્રી

જો એ ત્રણ કરોડ નો ઈ બાબતમાં તોડ કરતો હોય પોલીસ ઓફિસર તો આ કેસમાં નો કરે એની શું ગેરંટી એટલે તપાસ અધિકારીમાં ગેમઝોનમાં અત્યારે જે ચાલુ છે એમાં આઈપીએસ સુધા પાંડે સુજાતા મજમુદાર અને નિલીપ રાય આ ત્રણ માંથી કોઈ પણ બે વ્યક્તિને એમાં તપાસ અધિકારીમાં પોસ્ટિંગ આપે એ બે વસ્તુમાં અમે સૌથી વધારે જોર રાખીને માંગણી કરી હતી અને છ મહિનામાં ટ્રાયલ પૂરો થાય એ બાબત અને આમાં આગળ વધશું કોઈને મૂકવામાં નહી આવે ખાલી વાત કીએ એ રીતે વાત કરી આમાં લાગતું નથી કે આગળ કરી શકે હા હા મુદા એને આપણે આવેદનપત્ર આ ટૂંકમાં મારી પાસે જે છે એમાં દસ જણાનું સાઈન કરેલું છે દસ જણાની સાઈન કરેલી છે દસ પરિવાર થ્રુ આખે આખો લેટર આપેલો હતો એમાં હર્ષ સિંઘવી અને સીએમ એમ સાહેબ બેયને આ વસ્તુ આપણે વચાવી બેયને એક એક કોપી આપી અહીંયા આપીને જાય છે બાર મુદ્દા અમે કહીને તો અમારા માટે આ હોનાના જે કે આ ખાલી બાર મુદ્દા અમને કરી દઈએ ને તો અમને અહીંયા ધરો કે આ વસ્તુમાં અમને ન્યાય મળી જશે બાર મુદ્દાની જ માંગણી હતી બીજી કઈ અને આમાં એ કંઈ ખોટી માંગણી નથી અમારી કે નો બને એવી એમ કે સરકાર શ્રી સરકારશ્રી દ્વારા આ વસ્તુ શક્ય નથી કે અમે જે માંગણી કરી રીતે પૂરી કરી શકીએ આગળ કરશું એમાં આગળ વિચારશું એમ કોઈને મૂકવામાં